કાલોલ અમદાવાદ એસટી બસનો ચાલક એક હાથે મોબાઈલમાં વિડીયો જોતા કાનમાં હેન્ડ્સફ્રી લઈને છૂટા હાથે એસટી બસ હંકારતો હોવાનો વિડીયો સોશિયલ મીડિયા પર વાયરલ થતા ચકચાર મચી છે. કાલોલ અમદાવાદ બસમાં મુસાફરી કરતા અજાણ્યા મુસાફર દ્વારા વિડીયો બનાવીને એસટી બસ નિગમના અધિકારી સુધી પહોંચતો કરવા માટે વિનંતી કરાઈ હતી. સોશિયલ મીડિયા ઉપર કાલોલ અમદાવાદ એસટી બસના ચાલકે કરેલી ગંભીર બેદરકારી ચર્ચાનો વિષય બની હતી. છૂટા હાથે એસટી બસ હંકારવી, એક હાથે મોબાઈલમાં વિડીયો જોવા, કાનમાં હેન્ડ્સફ્રી નાખીને ઘરે બેઠા હોય તેમ એસટી બસનો ચાલક બિંદાસપણે મોબાઈલ ઉપર વિડીયોની મજા માણી રહેલો દેખાઈ રહ્યો છે. એસટી બસમાં મુસાફરી કરતા અસંખ્ય મુસાફરોના જીવ જોખમમાં મૂકનાર ચાલકને એસટી બસ નિગમ દ્વારા કડકમાં કડક સજા થાય તેવો જાગૃત નાગરિકો જણાવી રહ્યા છે. એસટી બસમાં બેઠેલા મુસાફરોના જીવ સટોસટની બાજી રમી રહેલા એસટી બસના ચાલકનો વિડીયો મુસાફર દ્વારા મોબાઈલના કેમેરામાં કંડારી લઈ તાત્કાલિક ધોરણે સોશિયલ મીડિયા ઉપર વાયરલ કરી ઉચ્ચ અધિકારીઓ સુધી વિડીયો પહોંચે તેવી રજૂઆત કરાઈ છે. જો વહેલી તકે આવા બેદરકાર ચાલક ઉપર નિગમ પગલાં નહીં ભરે તો આગામી દિવસોમાં ગંભીર અકસ્માતને મોટું આમંત્રણ ગણાશે. એસટી વિભાગ દ્વારા જાહેરાત કરીને જણાવાય છે કે સલામત સવારી એસટી અમારી. જો ચાલક સામે પગલાં નહીં ભરાય તો અકસ્માત થશે તો જવાબદારી પણ તમારી, તેવું જાગૃત નાગરિકો રોષે ભરાઈને જણાવી રહ્યા છે.
અમદાવાદ કાલોલ બસ સવારે 5:45 હાલોલ ડેપોની ઉપડે છે અને ડેસર થઈને ડેસર બસ સ્ટેન્ડ થઈને જાય છે. એમાં 60 પેસેન્જર ફૂલ જ હોય છે. મારા ગામના 60 પરિવાર ત્યાં અમદાવાદમાં જ રહે છે અને જાય છે, અપડાઉન કરે છે અને ખુલ્લા હાથે ફોનનો ઉપયોગ કરે છે અને ડ્રાઇવિંગ કરે છે, તો એને 60 પેસેન્જરના જીવનું જોખમ બને એટલે એમને કડક સજા થાય એવી મારી માગણી.
હાલોલ ડેપોની કાલોલ અમદાવાદવાળી બસ, એના ડ્રાઈવરનો વિડીયો વાયરલ થયો હતો. ચાલુ ડ્રાઇવિંગે એ ડ્રાઈવર ચાલુ મોબાઈલ હેન્ડસ્પ્રે નાખી વિડીયો જુએ, હાથ છૂટા રાખે. હવે આવું કરવાથી 60 બસમાં બેઠેલા બધા જ મુસાફરોની જાન જોખમમાં હોય, આવું કેટલું ચલાવી લેવાય? હું એસટી નિગમવાળાને એવી વિનંતી કરું છું કે આવા કર્મચારીઓને સજા થવી જોઈએ અને આ કર્મચારી પર તો સજા કરવાની એક્શન લેવી જ. એને આપણે એવું નથી કહેતા કે એને નોકરી જોખમમાં મૂકવો, પણ એને કડકમાં કડક કાર્યવાહી થાય એના પર, એના દ્વારા બીજાને પણ શિક્ષા મળે અને બીજા પણ આવી રીતનું કૃત્ય ન કરે એવી ખાતરી એસટી નિગમવાળા આપે.
સમાચારોના સતત update માટે TNN ન્યૂઝને YouTube પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર.